શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા. 84वीं વાર્તા કો પ્રસંગ જો અધૂરો હતો કૃષ્ણદાસ જી કો, તામે શ્રી ગોકુલનાથ जी कृपा करी वार्ता प्रसंग 7 को दर्शन करावे है। और कृष्णदास को गंगाबाई क्षत्राणी सो बहुत स्नेह हतो। भाव प्रकाश सो काहे ते जो लीला में गंगाबाई श्रुति रूपा के यूथ में तामसी भक्त है, सो मथुरा के एक क्षत्रिय के घर जन्मे। पाछे बरस 11 की भई। तब गंगाबाई को मथुरा में एक क्षत्रिय के बेटा सो ब्याह भयो। पाछे गंगाबाई क्षत्राणी के जो बेटा होय सो मरी जाए। सो 9 बेटा भये। ता पाछे एक बेटी भई। सो बेटी को विवाह गंगाबाई क्षत्राणी ने कियो। सो गंगाबाई की बेटी के गहना बहुत हतो। सो वह बेटी मरी। सो बेटी को गहनो लाख रुपया को દાબી રાખ્યો। એટલે આ કયા ઘરેણા? તો આ ગંગાબાઈ ક્ષત્રાણીની 9 દીકરા થયા, એ તો એક પછી એક મરી ગયા. પણ આ દીકરી થઈ જે એ જન્મી પછી 11 વર્ષ સુધી જીવી. ત્યારે ગંગાબાઈએ મથુરાના એક ધન દ્રવ્ય પાત્ર ક્ષત્રિય સાથે લગ્ન થયા. એ પછી એ બેટીનો વિવાહ ગંગાબાઈ ક્ષત્રાણીએ કર્યો. સો ગંગાબાઈની દીકરીને લગ્નમાં જે વરપક્ષ તરફથી ખૂબ ઘરેણાં આવેલા, સો વહ બેટી મરી, એટલે હવે આ જે હતી 10મી બેટી, એ મરી લગ્ન થયા પછી. સો બેટી કો ગહનો લાખ રૂપિયા. એટલે એ જમાનામાં જે લગ્ન થતા ને, એ જ્યારે કન્યા થઈ ના હોય, એટલે કે માસિક ધર્મમાં બેઠી ના હોય, એ પહેલાં જ થઈ જતા. અને જ્યારે એ માસિક ધર્મમાં બેસે એ પછી એને વળાવતા. પણ આ તો લગ્ન કર્યા પછી હજી તો વળાઈ પણ નથી, એટલે કે હજી તો એ માસિકમાં બેઠી પણ નથી, આણું પણ નથી કર્યું અને મરી ગઈ. એટલે લગ્નમાં જે આપેલા હોય ઘરેણાં, એ લાખ રૂપિયાના દાગીના, એ જમાનામાં 1 લાખ રૂપિયા એટલે અત્યારના તો 25-30 કરોડ થાય, એ દાબી રાખ્યા ગંગાબાઈ ક્ષત્રાણીએ. સો કછુ મથુરા કે હાકીમ કો દે કે, હવે પેલો જાય ફરિયાદ લઈને જે હાકીમ પાસે, એ હાકીમને થોડા પૈસા આપી દીધા કે તું બોલતો નહીં કશું આમાં, તેરી બી ચૂપ મેરી બી ચૂપ. એ જમાનામાં ચાલતું હતું આવું. પાછે બરસ 55 કી ભઈ, તબ ઝઘડા કે લીએ શ્રીનાથજી દ્વાર આઈ કે રહી. પછી એ લોકો તો છોડે નહીં, લાખ રૂપિયા આવી રીતે દબાઈ રાખ્યા હોય એટલે. છોકરી તો આપી નથી, વળાઈ તો હતી નહીં, એટલે કકરાટ થયા કરે. એટલે આ ત્યાંથી કંટાળી અને પૈસા તો નથી જ આપવા, પણ ઝઘડો નથી કરવો એમ કરી અને શ્રીનાથજી દ્વાર જતીપુરા આવીને રહી ગઈ. સો કૃષ્ણદાસ સો મિલી કે શ્રી વલ્લભાચાર્યજી કો સેવક હોઈવે કી કહી. અને કૃષ્ણદાસજીને સંગમાં આવી અને પછી એણે કહ્યું કે મને બી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની સેવકીની કરો. તબ કૃષ્ણદાસને શ્રી વલ્લભાચાર્યજી સો વિનંતી કીની, જો મહારાજ ગંગાબાઈ ક્ષત્રાણી કો શરણ લીજે. तब श्री महाप्रभु जी आप कहे, जो जीव तो दैवी है, परंतु अभी मन श्री ठाकुर जी में नहीं है. આહા, તો આ બહુ સુંદર પ્રસંગ છે કે જીવો પણ કેટલા પ્રકારના હોય છે. આપણા માર્ગમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપ સ્વયં કહી રહ્યા છે કે જીવ તો દૈવી છે, પરંતુ હજી એનું મન શ્રી ઠાકોરજીમાં નથી.
એટલે કે જો આ જીવ દૈવી છે એટલે લીલામાં હતા. એ તો હરિરાયજી મહાપ્રભુજીએ શ્રી ગોકુલનાથજીની કૃપાથી ભાવપ્રકાશમાં જ સ્વરૂપ ત્રીજા જન્મમાં જે ત્રણ જન્મની ભાવના છે એમાં શરૂઆતમાં જ કહી દીધું કે તે શ્રુતિ રૂપા યુથની છે. હવે આ જે પ્રસંગ છે જેમાં એ તામસી ભક્ત કયા છે, એટલે ચાર પ્રકારના જે ભક્તો છે એમાં નિર્ગુણ અને પછી સત્વગુણી, રજોગુણી અને તમોગુણી, એટલે કે તામસી. આ તામસી છે એટલે એનો વ્યવહાર વિચિત્ર હોય, એટલે આવું બધું આવ્યું એમનામાં ખટપટ બધી, 1 લાખ રૂપિયા દાબી રાખ્યા વગેરે. એટલે જ કહ્યું કે અભી મન શ્રી ઠાકોરજી મેં નાહી હે. એટલે બસ આ જેવું ઠાકોરજીમાં મન લાગી જતું હોય છે દૈવી જીવોનું એકવાર, પછી આ બધું છૂટી જતું હોય છે પ્રપંચ, પણ ત્યાં સુધી એ પ્રપંચી જ દેખાય. એટલે આ પણ એક ભેદ છે. તબ કૃષ્ણદાસને વિનંતી કીની, જો મહારાજ આપકી કૃપા તે શ્રી ગોવર્ધનનાથજી કૃપા કરેંગે. એટલે આ વિનંતી જો કૃષ્ણદાસે ન કરી હોત તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એમ કહે છે કે આને હું બ્રહ્મ સંબંધ આપીશ ને, પણ તો એનું મન તો લૌકિકમાં જ રહેશે, ઠાકોરજીમાં તો નહીં જ જાય. આવો આપનો અભિપ્રાય હતો. એટલે અને આ આપ બોલ્યા છો એવું જ થશે હવે એના પ્રસંગમાં. જો મહારાજ આપકી કૃપા તે શ્રી ગોવર્ધનનાથજી કૃપા કરેંગે. પાછે શ્રી વલ્લભાચાર્ય જી આપુ કૃષ્ણદાસ કે આગ્રહ સો ગંગાબાઈ કો નામ નિવેદન કરવાયો. સો કૃષ્ણદાસ પહેલે શ્રી ગોવર્ધનનાથજી કે ભેટિયા હોઈ કે પરદેશ કો જાતે. એટલે આ જે છે શરૂઆત થઈ હતી, આપણે કૃષ્ણદાસજીનો જે પ્રસંગ શરૂ થયો તો એમાં શરૂઆતમાં જે આજ્ઞા કરી હતી મહાપ્રભુજીએ, એ ભેટ લાવવા માટે પરદેશ જવા આવવાનું, એ ભેટિયાની આજ્ઞા હતી, એ બધાને સ્મરણ થાય એટલા માટે ફરી બોલ્યો. તબ ગંગાબાઈ ક્ષત્રાણી હું મથુરા સો સગરી વસ્તુ લે શ્રીજી દ્વાર આવતી. એટલે એ વખતે જ થઈ ગઈ છે સેવકીની ક્ષત્રાણી, જે શ્રીજી દ્વાર આવતી, એટલે કે આગ્રા જઈ અને બધી વસ્તુ ખરીદી લાવતી મથુરા જઈને. સો કૃષ્ણદાસ ગંગાબાઈ કો મન ભગવદ ધર્મ મેં લગાઈ વે તાઈ દો સમય કો મહાપ્રસાદ શ્રીનાથજી કો વાકે ઘર પઠાવતે. એટલે કૃષ્ણદાસ તો મહાપ્રભુજીના વચનને બરાબર સમજી ગયા કે આ તો ઠાકોરજીમાં મન છે નહીં આનું, અને એને હવે મારે નજીક રાખવી છે, કારણ કે એના માટે સ્નેહ છે, એકબીજા માટે અરસપરસ સ્નેહ છે. હવે રાખવી હોય તો પછી એને રંગ લગાડવો પડે, અને રંગ લગાડવા માટેનું સૌથી સરળ સાધન પુષ્ટિ માર્ગમાં એને શ્રીનાથજીનો મહાપ્રસાદ બે સમય લેવડાવે, એટલે અન્ન એવું મન એવું કહેવાય ને, એટલે એને ઝડપથી ઠાકોરજીમાં રંગ ચડે એવો ભાવ છે અત્યારે કૃષ્ણદાસજીનો. જો ગંગાબાઈ કી ખાનપાન મેં પ્રીતિ બહોત હતી, એટલે એને જાત જાતનું ખાવા જોઈએ. સો કૃષ્ણદાસ બહોત સુંદર સામગ્રી શ્રીનાથજી કો આરોગાવતે ઓર ગંગાબાઈ કો ભગવદ ધર્મ સમુજાવતે. એટલે બે સમયે મહાપ્રસાદ લેવડાવતા, એમાં ઘરે જ મોકલી દેતા. મથુરામાં રહેવા આવ્યા હતા ને એ ગંગાબાઈ ક્ષત્રાણી, ત્યાં મોકલી દેતા અને એમને ભગવદ ધર્મ સમજાવતા, સત્સંગ કરતા એમને. પાછે કૃષ્ણદાસ ગંગાબાઈ કો શ્રીનાથજી કે સગરે દર્શન હી કરાવતે. પછી તો કૃષ્ણદાસ હવે વધારે એમને આસક્તિ થાય, ઠાકોરજી અંદર ચિત્ત ચોંટે, એટલા માટે શ્રીનાથજીના જેટલા પણ આઠે સભાના દર્શન છે એ પણ કરાવવા લાગ્યા. સો કૃષ્ણદાસ કે સંગ તે ગંગાબાઈ ક્ષત્રાણી કો મન અલૌકિક ભયો. એટલે જુઓ, આ જે સંઘ છે કૃષ્ણદાસનો, એ કૃષ્ણદાસે ઈચ્છ્યું હતું કે ગંગાબાઈ ક્ષત્રાણીનું મન ગોવર્ધનનાથજીમાં લાગે, તો એ ઈચ્છવા માત્રથી ક્ષત્રાણીનું મન હવે અલૌકિક થઈ ગયું. જે ઠાકોરજીમાં લાગેલું નહોતું, વલ્લભે કહ્યું હતું કે એનું મન ઠાકોરજીમાં નથી, બીજે બધે છે, ખાનપાન અને બહાર બીજે બધે, એવી રીતે કહ્યું હતું. હવે એનું મન લાગ્યું એવું કૃષ્ણદાસે એટલો પ્રયત્ન કર્યો. આનો અર્થ સ્પષ્ટ છે કે કૃષ્ણદાસે ઈચ્છ્યું કે ક્ષત્રાણી ગંગાબાઈ ક્ષત્રાણીનું મન અલૌકિક થાય અને એને ગોવર્ધનનાથજીમાં પ્રીતિ થાય અને કૃપાપાત્ર થાય. એવી રીતે હરિરાય મહાપ્રભુજીએ પણ આપણા બધા વૈષ્ણવો માટે ઈચ્છ્યું છે. એક વૈષ્ણવ ના રહી જવો જોઈએ, બધા જ વૈષ્ણવો કે જેમને કલયુગની અંદર જો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના બાળકોનું વલ્લભકુલનું સાનિધ્ય ન મળી શકતું હોય, જો તેમનાથી માથે સેવા પધરાવી ન હોય, સેવા ન કરી શકતા હોય, તો એવા કોઈ પણ હવે જે શિક્ષાપત્ર અત્યારે પોસ્ટ મૂકીએ છીએ આપણે, એમાં અક્ષરે અક્ષર મૂળ તો સંસ્કૃતમાં શ્રી હરિરાયજી મહાપ્રભુજીનો શ્લોક હોય છે, જે આપે શ્રી મુખથી આપે શ્રી હસ્તથી લખ્યો હતો આપના ભ્રાતાશ્રીને.
જેમાં વૈષ્ણવોનો પણ ઉદ્ધાર થાય એવો એટલો બધો ભાવ ભર્યો છે. અને એ ગોપેશ્વર પ્રભુ આપ સાક્ષાત હરિરાયજીના લઘુ ભ્રાતા, એટલે આપ જ્યારે એનું અર્થ અને વિવેચન કરે તો પછી શું બાકી રહે? તો હરિરાયજી મહાપ્રભુજીએ આવો જ ભાવ, જેવો અત્યારે કૃષ્ણદાસ અધિકારીએ ગંગાબાઈ ક્ષત્રાણી માટે ભાવ કર્યો, એક જ જીવ માટે કર્યો ને એ તો. પણ હરિરાયજી મહાપ્રભુજી તો એટલા વિશાળ હૃદયના છે કે પોતાના વૈષ્ણવો માટે, વલ્લભીય સૃષ્ટિ માટે આપે 120 વર્ષનું આયુષ્ય ભોગવવાની ઈચ્છા કરી હતી. આ ઈચ્છા પણ વૈષ્ણવોના સુખ માટે કરી હતી. અને એ ઈચ્છામાં આપે જે પણ નિચોડ છે એ બધો શિક્ષાપત્રમાં ભર્યો છે. અને શિક્ષાપત્રમાં આપે જે ઈચ્છા કરી છે કે જે વૈષ્ણવોને માર્ગની સ્થિતિનું દુઃખ હોય, છેલ્લામાં છેલ્લી જે દુઃખની વાત છે પુષ્ટિ માર્ગના વૈષ્ણવોને, તો એ માર્ગની સ્થિતિની છે. તો માર્ગની સ્થિતિ વિશે હજી સુધી મેં અમારા જ ગુરુને પણ વિનંતી કરી બધી જગ્યાએ, પણ એનો પૂર્ણ સમાધાન નથી મળ્યું મને, માર્ગની સ્થિતિનું દુઃખ એટલે શું. પણ મને એના સાથે બહુ હવે દુઃખ જાણવાની ઈચ્છા નથી કે માર્ગની સ્થિતિનું દુઃખ કોને કહેવાય, પણ એ દુઃખનું સમાધાન પણ કરી દીધું છે હરિરાયજી મહાપ્રભુજીએ, કે જો માર્ગની સ્થિતિનું પણ દુઃખ કોઈને હોય, છેલ્લામાં છેલ્લું દુઃખ ગણાય છે, એનાથી ઉપર દુઃખ નથી પુષ્ટિ માર્ગના વૈષ્ણવોને, તો એ દુઃખનો પણ ઉપાય એકદમ સરળતાથી આપે કૃપા કરી શ્રી ગોકુલનાથજીની કૃપાથી કહી દીધો કે શ્રી વલ્લભનું સ્મરણ કરવા માત્રથી સંપૂર્ણ દુઃખોની મુક્તિ થઈ જાય, નાશ થઈ જાય છે દુઃખોનો. એટલા માટે અને હવે જે આપે વાત કરી છે હરિરાયજીએ, જેમ કૃષ્ણદાસજીએ ગંગાબાઈ ક્ષત્રાણીને રંગ લગાડ્યો, એ તો સાક્ષાત સામે હતા શ્રી ગોવર્ધનનાથજી, અને એમનો જ મહાપ્રસાદ બે સમય લીધો અને દર્શન કર્યા અને ભગવત ધર્મનો સત્સંગ સાંભળ્યો, પછી એને ઠાકોરજીમાં પ્રીતિ થઈ. તો અત્યારે તો નથી શ્રીનાથજી અમારી તમારી નજીકમાં, એ તો આપ મેવાડ છે અત્યારે. તો અત્યારે કૃષ્ણદાસજી અધિકારી જેવા પણ કોઈ નથી કે જે આપણા માટે થઈ અને આટલી બધી ચિંતા કરીને આપણને બે સમય પ્રસાદ લેવડાવે, દર્શન કરાવે, સત્સંગ કરે. તો હવે હરિરાયજી મહાપ્રભુજી છે એ એવા છે કે જેમના વચન શ્રવણ કરવાથી, વાંચવાથી પણ ઠાકોરજીમાં પ્રીતિ થઈ જાય છે. અને એમની એક જ આજ્ઞા હતી કે 84 વૈષ્ણવો અને 252 વૈષ્ણવોના પ્રસંગોનું સતત શ્રવણ અથવા તો સ્મરણ અથવા તો વાંચન કરવું. આટલું કરવા માત્રથી પણ ઠાકોરજીમાં તમારી પ્રીતિ થઈ જશે અને આસુરા વેશ ચાલ્યો જશે. એટલે હવે આ ક્ષત્રાણી જે છે એને પણ મન અલૌકિક થયું. અહીંયા ક્ષત્રાણીનો ભાવ પ્રકાશ શ્રી હરિરાયજીએ વિરામ કર્યો. હવે શ્રી ગોકુલનાથજી આગળ દર્શન કરાવે છે. સો એક દિન શ્રી ગુસાઈજી આપુ શ્રી ગોવર્ધનનાથજી કો રાજભોગ સમર્પત હતે. સો સામગ્રી કે ઉપર ગંગાબાઈ કી દ્રષ્ટિ પડી. તબ શ્રી ગોવર્ધનનાથજી આપુ રાજભોગ આરોગ્ય નાહી. આ બહુ જ બારીક પ્રસંગ છે. હવે આ ગંગાબાઈ ક્ષત્રાણી તો મહાપ્રભુજીએ એને બ્રહ્મસંબંધ આપ્યો હતો, એટલે બહુ વખતથી છે, વર્ષોથી છે. પછી તો શ્રી ગુસાઈજી હવે સેવા કરી રહ્યા છે ગોવર્ધનનાથજીની. એટલે મહાપ્રભુજીએ તો લીલા થઈ ગઈ, અસુર વ્યામોહ, એ પછીનો પ્રસંગ છે. અને હવે ગંગાબાઈને આટલું નજીકનું કૃષ્ણદાસ અધિકારીનો સંગ છે, એટલે કૃષ્ણદાસ અધિકારીનો જે સત્તા આપેલી છે શ્રી ગુસાઈજીએ કે તું જે કહે એ જ ફાઇનલ, તારી ઉપરવટ તો હું નહીં જોઉં, તું જે આજ્ઞા કરીશ આ લોકોને એ બધી સાચી, વચ્ચે હું નહીં પડું. એટલે હવે શ્રી ગુસાઈજી જાણે છે કે આ જે ગંગાબાઈ છે એનું મન ખાનપાનમાં બહુ છે, કારણ કે આપ પણ પૂર્ણ પુરુષોત્તમ છે, મહાપ્રભુજી પૂર્ણ બ્રહ્મ છે. તો શ્રી ગુસાઈજી પણ જાણે છે કે આનું મન ખાનપાનમાં છે. એટલે જ્યારે જ્યારે પણ ઠાકોરજી માટે સામગ્રી સિદ્ધ થતી હોય અને સજાતી હોય ત્યારે કોઈ પણ લૌકિક દ્રષ્ટિવાળાનું ત્યાં કામ નહીં. કેમ કે ઠાકોરજીને ભોગ લાગ્યા પહેલાં એની પર જો કોઈની દ્રષ્ટિ પડે એવા ભાવ સાથે કે આ મને મળી જાય કે હું ખાઈ લઉં કે નાકમાં સુગંધ જાય, તો એમ થાય કે આ હા હા, તો પતી ગયું, એ પછી છોવાઈ ગઈ કહેવાય. પણ હવે ગુસાઈજી જાણે છે પણ કશું કહી શકતા નથી ગંગાબાઈ ક્ષત્રાણીને કે તું ત્યાં ના જતી, એ ત્યાં ગોવર્ધનનાથજીની સામગ્રી સિદ્ધ થઈ રહી છે કે એમની સામગ્રી સજાઈ રહ્યા છે, હવે ત્યાં ના જતી, એવું પણ કહી શકતા નથી. કેમ કે આપ વચન આપી ચૂક્યા છે કે કૃષ્ણદાસ અધિકારી જે કરે તે મને મંજૂર રહેશે. એટલે તે ત્યાં ગઈ ગંગાબાઈ, એણે જોયું સામગ્રીઓ વિવિધ ઠાકોરજીની સન્મુખ જ્યારે લાવવામાં આવી તો એણે દ્રષ્ટિ કરી. દ્રષ્ટિ કરતાની સાથે જે એને મનમાં મનોરથ થયો કે આ તો મને મળી જાય તો કેવો આનંદ આવે, અત્યારે હું બેસી જઉં તો લઈને. અને એટલે જ શ્રી ગોવર્ધનનાથજી આપુ રાજભોગ જ ના આરોગ્યા, એ દિવસે આપે લીધું જ નહીં કશું. તા પાછે શ્રી ગુસાઈજી આપુ ભોગ સરાયો. હવે જે ક્રમ થયો નક્કી એ પ્રમાણે સમય પૂરો થયો કાની આપ્યા પછી જે ભોગ સરાવવાનો, એમાં રાજભોગ આરતી કરી સરાયો ત્યાં સુધી કશું નથી બોલ્યા ઠાકોરજી. પાછે રાજભોગ આરતી કરી અનુસર કરી આપુ પર્વત તે નીચે ઉતરે. સો સેવક ભીતરિયા મહાપ્રસાદ લીએ.
સો શ્રી ગુસાઈજી આપહુ મહાપ્રસાદ લેકે પોઢે. હજી ગુસાઈજીને ખ્યાલ નથી આવ્યો કે આ ગોવર્ધનનાથજીએ કશું લીધું નથી, ભૂખ્યા છે. તા પાછે શ્રી ગોવર્ધનનાથજી આઈ કે રામદાસ ભીતરિયા કો લાત મારી કે જગાએ. કેટલો સુંદર સ્વભાવ છે ઠાકોરજીનો. બાળક હોય ને એ જ સ્વભાવ અહીંયા છે. લાત જ મારી સીધી. નાના છોકરાને તમે ભૂખ્યા રાખો ને તમે સૂઈ જાઓ ખાઈને, તો એ કેવું ચીડાય, પછી એ શું કરે? તબ રામદાસજી જાગે, સો દેખે તો શ્રી ગોવર્ધનનાથજી હૈ. કેટલું ભાગ્ય કહેવાય રામદાસજીનું કે પોતાનો ગણીને લાત મારીને જગાડે છે. વાહ! સો રામદાસજી દંડવત કરી કે હાથ જોડી કે ઠાડે ભય. તબ શ્રી ગોવર્ધનનાથજી આપુ રામદાસ સો કહે, જો મેં તો ભૂખ્યો હું. પાછે રામદાસજી ને શ્રી ગોવર્ધનનાથજી કો વિનંતી કીની, જો મહારાજ, શ્રી ગોસાઈજી ને રાજભોગ સમર્પ્યો હતો और तुम भूखे क्यों रहे? तब श्री गोवर्धन नाथ जी ने कही, जो राजभोग में तो सामग्री ऊपर गंगाबाई की दृष्टि परी, तासो मैं नाही आरोग्यो हूँ। तब रामदास जी भीतरिया श्री गोसाई जी के पास जाय चरणारविंद दाबी के जगाए और विनंती कीनी, जो महाराज, श्री गोवर्धन नाथ जी आपू भूखे है, सो राजभोग में गंगाबाई की दृष्टि परी है, तासो श्री गोवर्धन नाथ जी आपू राजभोग नाही आरोग्य है। सो यह सुनत ही श्री गोसाई जी आपू तत्काल उठी के स्नान करी के श्री गोवर्धन नाथ जी के मंदिर में पधारे। पाछे रामदास जी नहाई के आए। इतने में सब भीतरिया हूँ स्नान करी के आए। तब श्री गोसाई जी आपू शीतकाल देखी के भीतरियान सो कहे, बड़ी और भात करो। એટલે વડી અને ભાત કરવાની આજ્ઞા કરી. સો બેગી સિદ્ધ હોઈ જાયગો. સમય સમયને માન આપવાનું હોય છે. ઠાકોરજીને અવેર ના થવી જોઈએ અને એવું કંઈક સામગ્રી કરવું, એટલે વડી ભાતની આજ્ઞા કરી. સો શ્રી ગુસાઈજી આપુ શ્રી ગોવર્ધનનાથજી કો ભોગ ધરે. તા પાછે રાજભોગ કી સગરી સામગ્રી સિદ્ધ ભઈ. એટલે ઓહો, એટલે જે રાજભોગનો આપે આરોગ્યો નથી, એ ભાવ પ્રમાણેની સામગ્રી તો એક બાજુ થવાની ચાલુ થઈ ગઈ, એમાં સમય લાગવાનો છે. અને એ પહેલાં આપને તો બાળક છે, આપ કેવી રીતે રહી શકે આટલા બધા? અમે તો બધા લઈને સૂઈ ગયા હતા, પણ આપ તો ત્યારના ભૂખ્યા છો. એટલે સૌથી પહેલાં તાત્કાલિક કંઈક બાળકને આપવું જોઈએ, એમાં વડી ભાત. અને ત્યાં સુધીમાં વડી ભાત આરોગ્યો અને થોડી વાર થઈ ત્યાં સુધીમાં તો રાજભોગની સામગ્રી સિદ્ધ થઈ. ઓર સેન ભોગ કી હું સગરી સામગ્રી સિદ્ધ ભઈ. કેટલો સુંદર જુઓ. હવે પછી કંઈ એ પ્રમાણે ક્રમ ના રખાય કે રાજભોગ પછી અનોસર ને પછી સેન ભોગ ને એ બધું ના હોય. પછી તો જોડે જોડે જ રાજભોગ કે સામગ્રી સિદ્ધ ભઈ અને જોડે જોડે સમય થયો હવે તો ઉત્થાપન પછી જે કરતા હોય સેનભોગની સામગ્રી એ પણ સિદ્ધ થઈ. સો રાજભોગ સેનભોગ દો ભોગ સંગ હી શ્રી ગુસાઈજીને ધરે. એટલે જે ક્રમ છે એમાં નાગા ના પડવા જોઈએ વચ્ચે, એ ભાવ છે. પાછે સમય ભયે ભોગ સરાયો તા પાછે શ્રી ગુસાઈજી કો પોઢાઈ કે અનોસર કરવાઈ કે બાહિર પધારે. सो एक डबरा में बड़ी भात श्री गुसाई जी अपने श्री हस्त में लेके पर्वत ते नीचे पधारे। पाछे सगरे सेवकन को बड़ी भात अपने हाथ सो रंच रंच दियो और रंचक श्री गुसाई जी आपू आरोगे। बड़ी भात महाप्रसाद बहु स्वाद भयो। सो श्री गुसाई जी आपू श्री मुख सो बहुत सराह्यो। એટલે શ્રી ગુસાઈજીને પણ બહુ નવાઈ લાગી અને બહુ આપે વખાણ કર્યા કે આ હા હા, શું વડી ભાત થયો છે આજે તો, આજે તો શું પ્રસાદ છે. પાછે રામદાસ આદિ સબ સેવકનને શ્રી ગુસાઈજી સો કહ્યો, મહારાજ, यह सामग्री तो शीतकाल में कितनी बार करी है, परंतु आज बहुत स्वाद भयो। तब श्री श्री गुसाई जी कहे, जो श्री गोवर्धन नाथ जी आपू भूखे हते सो प्रीति सो आरोगे, तासो स्वाद अद्भुत भयो। ता समय कृष्णदास पास ठाड़े हते, सो कृष्णदास ने कही, जो महाराज आपू ही करनहारे और आपू ही आरोगनहारे हो, સો સ્વાદ ક્યો ન હોય। એટલે જો કૃષ્ણદાસને તો શ્રી ગુસાઈજી પ્રભુનું સ્વરૂપ પણ ખબર છે. તબ શ્રી ગુસાઈજી આપુ વા સમય શ્રી મુખ સો કહે, ये तिहारे ही કિએ ભોગ ભોગત હૈ. <laughs> શ્રી ગુસાઈજીએ કહી દીધું કે આ તારા જ, કારણ કે આપ તો પ્રભુ છે એમ કહી દીધું કૃષ્ણદાસે, તો પ્રભુએ સાચું જ કહેવું પડે ને હવે કે આ તારા કારણે તો અમારે ઠાકોરજીને રાજભોગ આરોગવા ના મળ્યો અને આ વડી ભાત આરોગવા પડે, એમાં આટલો સમય ભૂખ્યા રહેવું પડ્યું એ તારા કારણે, એમ કરી અને પછી હવે આ જે સંવાદ થયો કૃષ્ણદાસ અધિકારીનો અને શ્રી ગુસાઈજીનો, એમાં ભાવ પ્રકાશ જે છે એ બહુ વિસ્તાર છે એમાં.
લગભગ 3 પાનાથી ઉપર છે, એ આવતીકાલે આવશે. એટલે આમાં ગુસાઈજી નથી કહી શકતા કશું, અને એમ ગુસ્સો કરીને એટલું જ કહી શક્યા કે તારે કારણે, એટલા માટે કે આપે આજ્ઞા કરેલી છે કે હવે પછી તારા કોઈ પણ નિર્ણયમાં હું વચ્ચે નહીં આવું, તું જે કહીશ એ જ થશે. એટલે આ લીલા થઈ. અધૂરો રહેલો પ્રસંગ ભાવ પ્રકાશ સંપૂર્ણ વિસ્તારથી આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.